ડભોઈ નગરમાં ઉભરાતા ગટરના ગંદા પાણીથી નગરના રહીશો ત્રસ્ત. ડભોઈ નગરના મહુડી ભાગોળ નજીક આવેલા જનતાનગર વિસ્તારમાં 2 મહિનાથી ઉભરાતી ગટરના કારણે નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દૂષિત પાણી મુખ્ય રસ્તાઓ તેમજ મકાનોની આસપાસ રેલાતા હોય દુર્ગંધ બદબૂના કારણે વિસ્તારના લોકોનું રહેવું મુશ્કેલ બન્યું છે. વિસ્તારના રહીશોએ નગરપાલિકા તંત્રને લેખિત મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ જ પરિણામ નહીં. ગંદકી બદબૂના કારણે વિસ્તારમાં રોગચાળો ફેલાતો હોય લોકોનું સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યું છે. દિવાળીના તહેવારને ગણતરીના જ દિવસો આડા રહ્યા છે, ત્યારે નગરપાલિકા તંત્ર ઉભરાતી ગટરોની સમસ્યાનો કાયમી નિકાલ લાવે તેવી માંગ ઉઠી. આ બાબતે તંત્ર એક્શનમાં નહીં આવે તો રહીશો દ્વારા ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવામાં આવે તો નવાઈ નહીં.
જય હિન્દ, નમસ્કાર. હું પઠાણ મહેબૂબ ખાન ઔરંગ ખાન, જનતાનગર રહેવાસી, ભારતનો એક નાગરિક. આજે હું રજૂઆત કરી શકું છું કે અમારા જનતાનગરની અંદર આજે પિંડલી પિંડલી એટલા પાણી ગટરના ઉભરાઈ રહ્યા છે. અમારા બાળકોને આજે પરીક્ષા ચાલી રહી છે. આ પરીક્ષામાં અમારા વિદ્યાર્થીઓ, અમારા છોકરાઓ જઈ શકતા નથી અને આટલી જે સમસ્યાઓ છે, આ સમસ્યા માટે અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી છે, પણ છતાં પણ આ સમસ્યાનું કોઈ નિકાલ થયું નથી. તો મહેરબાની કરીને આપ સાહેબને વિનંતી કે આ સમસ્યાનો નિકાલ જલ્દીથી જલ્દી કરે. અગર જો આ 3 દિવસની અંદર કે 4 દિવસની અંદર આજ સમસ્યાનો નિકાલ નહીં કરવામાં આવે તો પૂરી જનતાનગર સોસાયટી અને સોસાયટીના વિસ્તારના બધા જ નાગરિકો ઓફિસે આવીને મૌન ધારણ કરીને રજૂઆત કરીશું. જય હિન્દ.
અમે જનતાનગરના રહેવાસી છે. આજે 2 મહિના થઈ ગયા, અમારી સોસાયટીમાં એટલું ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. અમે નગરપાલિકામાં ચાર વખત, પાંચ વખત જઈને અરજી પણ આપી આવ્યા અને સાહેબોને પણ કહી આવ્યા, પણ કોઈ અમારું સાંભળતું નથી. આવે છે, જોઈને જતા રહે છે. અમારે કેવી રીતે રહેવાનું? અમારી ગટર તો એટલી ઉભરાઈ રહી છે કે મારા નાના નાના બાળક, કોઈને ડેન્ગ્યુ છે, કોઈને મલેરિયા છે, કોઈ પણ અમારી પરીક્ષાઓ દિવાળીની ચાલુ છે, તે છતાં અમારા છોકરાઓ જઈ શકતા નથી. અમારે અહીં મસ્જિદ છે, મદરેસો છે, કેવી રીતે રહેવાનું? આ અમારી સોસાયટીના બધા જ બૈરાઓ, બધા જેન્ટ્સ, લેડીઝ બધા જ ઊભા છે, પણ કેવી રીતે અમારે બહાર નીકળવાનું? અમારા અડધા અડધા પગ ડૂબી જાય છે, એવી વાસ પણ એટલી જ આવી રહી છે. હવે અમારે શું કરવાનું? તમને અમારી વિનંતી છે કે તમે અમારું આ સોલ્યુશન જરા જલ્દીથી સોલ્વ કરો તો તમારી મહેરબાની સાહેબ.